લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ સ્વરૂપે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો આ મતદાન જાગૃતિ અભિયાનમાં મહેસાણા દૂધસાગર ડેરી પણ જોડાઈ છે અને ગામડામાં રહેતા પશુપાલકો પણ મોટી સંખ્યામાં મતદાન કરે એવા આશયથી મતદાન જાગૃતિનો પ્રયાસ કરાયો છે. મહેસાણા દૂધસાગર ડેરીના તાબા હેઠળ 1500થી વધુ મંડળીઓના 5 લાખથી વધુ પશુપાલકો માટે મતદાન જાગૃતિ લાવવા અને વધુમાં વધુ પશુપાલકો મતદાન કરે એવા પ્રયાસો હાથ ધરાયા છે. આ મતદાન જાગૃતિ અભિયાન હેઠળ મહેસાણા દૂધસાગર ડેરી 1500 મંડળીઓના 5 લાખ પશુપાલકો જો મતદાન કરશે તો દૂધના 1 લીટર દીઠ 1 રૂપિયો insentive આપવા નિર્ણય કર્યો છે. જે પશુપાલક મતદાનના દિવસે મતદાન કરી સાંજે દૂધ ભરાવવા જશે ત્યારે મતદાન કર્યાની નિશાની બતાવવાની રહેશે. આમાં મતદાન કરનાર પશુપાલક મતદાનના દિવસે બંને સમયે દૂધ મંડળીમાં દૂધ જેટલા લીટર ભરાવશે એ તમામ દૂધ ઉપર મતદાન કર્યાની નિશાની બનાવશે તો લીટર દીઠ 1 રૂપિયો આપવાનો નિર્ણય કર્યો છે.
આજે દૂધસાગર ડેરીએ મતદાતા જાગૃત બને અને લોકશાહીના પર્વમાં દરેક મતદાતા પોતાનું મતદાન કરે એના માટે દૂધસાગર ડેરીએ એક સ્કીમ અમલમાં મૂકી છે. એના દ્વારા જે પણ અમારા પશુપાલક છે, 5 લાખ પશુપાલકો ડેરી સાથે જોડાયેલા છે અને એ પશુપાલક મતદાન કર્યા પછી સાંજે મંડળીમાં દૂધ ભરાવા જાય ત્યારે અમારા દૂધ મંડળીના મંત્રીને એનું નિશાન બતાવશે મતદાન કર્યાનું, એટલે એ દિવસે એને જે દૂધ ભરાયું છે આખા દિવસમાં એ બધા જ દૂધ ઉપર પ્રતિ લીટર 1 રૂપિયો insentive આપવાનું નક્કી દૂધસાગર ડેરીએ કર્યું છે. આ સિવાય દૂધસાગર ડેરીએ છેલ્લા 15 દિવસથી અમારી 1500 મંડળી ઉપર બધા જ પશુપાલકોને ભેગા કરી અને મતદાન કરવા માટેના શપથ લેવડાવવાનું કામ પણ અમે કર્યું છે. સાથે સાથે પશુપાલક જ્યારે દૂધ ભરાવે ત્યારે એને સ્લીપ મળતી હોય છે. એ સ્લીપની અંદર એના દૂધનો ફેટ, દૂધની કિંમત એ લખીને આવતું હોય છે. એમાં નીચે અમે મતદાન માટે જાગૃત બનીએ અને દરેક મતદાતા મતદાન કરે એ બાબતનો મેસેજ પણ છેલ્લા 15 દિવસથી ફરતો કર્યો છે.